માં પાટીદાર મતદાતાઓને રીઝવવાની રણનીતિના ભાગરૂપે વડાપ્રધાન મોદીની 2 દિવસની મુલાકાતનો આ બીજો કાર્યક્રમ.
તર્પણના હકદાર છો આપ. જોઈ રહ્યું છે સમગ્ર વિશ્વ, જોઈ રહ્યું છે સમગ્ર વિશ્વ આપના ત્યાગ ભાવને, એવા સમગ્ર હિન્દુસ્તાનના શણગાર છો. ત્યારે દોસ્તો, માનનીય વડાપ્રધાન શ્રીને એક વખત જોરદાર તાલીઓથી આપણે એમને બરદાવીશું. જ્ઞાન માર્ગના છેડે સમાજને એક આચાર્ય મળે છે, જગતને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેવા કર્મઠ વ્યક્તિ મળે છે. Welcome સાહેબ, આપ શ્રીને અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટ અડાલજની અંદર સ્વાગત કરીએ છીએ. દોસ્તો, મોબાઈલની અંદર જેમ પાવર બેટરી અનિવાર્ય છે ને, એમ હિન્દુસ્તાનમાં વડાપ્રધાન શ્રી મોદી સાહેબ એ પાવર બેટરી છે. આપ શ્રીને અમે આવકારીએ છીએ. આજે આપણે આંગણે ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહામહિમ આદરણીય શ્રી ઓપી કોહલી સાહેબ પધાર્યા છે, એમનું આપણે સ્વાગત કરીશું. શ્રીમતી નીતાબેન અમીન અને શ્રીમતી રીટાબેન વસાણીને વિનંતી કરું છું કે બંને બહેનો સાથે મળી આદરણીય શ્રી ઓપી કોહલી સાહેબ મહામહિમ શ્રીનું સ્વાગત કરશે. दोस्तों, सत्ता को सेवा का माध्यम बनाकर मिशन को जिसने विजन बनाया और स्किल्ड विल्ड और जिल्ड जिसका जीवन मंत्र है, ऐसे कोहली साहब आपका यहाँ पर अभिवादन है। ખૂબ ખૂબ સ્વાગત છે આપ શ્રીનું. સતત તાળીઓના નાદથી આપણે કોહલી સાહેબને આવકારવાના છે. દોસ્તો, ગુજરાતનું ઘરેણું એવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને વિનંતી કરું છું કે આપ મંચમાં મધ્યસ્થ થશો અને આપણી સંસ્થાના પ્રમુખ શ્રી નરહરિભાઈ અમીનને વિનંતી કરું છું કે નરહરિભાઈ અમીન આપ આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરશો. દોસ્તો, જોરદાર તાલીથી આપણે વિજયભાઈ રૂપાણી સાહેબનું સ્વાગત કરવાનું છે, કારણ કે ગુજરાતને હિન્દુસ્તાનનું રોલ મોડેલ બનાવવાનો દ્રઢ નિશ્ચય કર્યો હોય એવા મુખ્યમંત્રી શ્રી આજે આપણે આંગણે પધારી રહ્યા છે. તો એવા આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, આપ શ્રીનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ પટેલ આપણી વચ્ચે છે, એમને વિનંતી કરું છું આપ મંચમાં મધ્યસ્થ થશો. શ્રી રવજીભાઈ વસાણીને વિનંતી કરું છું, શ્રી રવજીભાઈ આપ સ્વાગત કરશો માનનીય શ્રી નીતિનભાઈ પટેલ સાહેબનું, જે નિરાશાને કદી ખોતા નથી અને આશા કદી છોડતા નથી, પ્રયત્નો પર જે જીવી જાણે અને કિસ્મત પર કદી રોતા નથી, એવા આદરણીય શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
મોદીએ કીધું હશે.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
થોડો પેલું છે, થોડો બે ચાર લાઈન કહેજો ને.
આદરણીય શ્રી બિપિનભાઈ પટેલને વિનંતી કરું છું કે આપ સ્વાગત કરશો આદરણીય શ્રી કેશુબાપાનું.
કેશુબાપાનું વ્યક્તિત્વ કેવું છે તો સિંહ જેવું કાળજું રાખે, શિયાળ જેવી ચતુરાઈ રાખે, રાજા જેવો ઠાઠ રાખે, પર્વત જેવી ઊંચાઈ રાખે અને વિમાન જેવી ઉડાન ભરે એ તો ભાઈ કેશુબાપા જ હોય. સ્વાગત છે આદરણીય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ આપ શ્રીનું. અને હવે વિનંતી કરું છું શ્રી અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટના પ્રમુખ માનનીય શ્રી નરહરિભાઈ અમીન સાહેબને કે તેઓ અત્રે પધારેલા સર્વે મહેમાનશ્રીઓનું વાણી પુષ્પથી સ્વાગત કરી સ્વાગત પ્રવચન અને સંસ્થા પરિચય આપશે. શ્રી નરહરિભાઈ.
ગુજરાતના પનોતા પુત્ર
આ મુલાકાત કરી એની જગ્યાએ પગે લાગે લખો નીચે.
અને સમગ્ર ભારતના કરોડો યુવાનોના હૃદય સમ્રાટ આદરણીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ, રાજ્યના ગવર્નર ઓપી કોહલીજી, મુરબ્બી શ્રી કેશુભાઈ પટેલ, માન્ય મંત્રી શ્રી મનસુખભાઈ, પ્રમુખ શ્રી જીતુભાઈ, વિરોધ પક્ષના નેતા પરેશભાઈ, આ ટ્રસ્ટને દાન આપનાર દાતાઓ આદરણીય કરશનભાઈ, આદરણીય પંકજભાઈ, હરેશભાઈ, શેખરભાઈ, વરુણભાઈ, નાગજીભાઈ, અડાલજના સ્વામિનારાયણ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, આમંત્રિત મહેમાનો, ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, લેવા પાટીદાર સમાજના આરાધ્ય દેવી મા અન્નપૂર્ણાની વિશ્વમાં પ્રથમ પંચતત્વ આધારિત અન્નપૂર્ણા માની મૂર્તિનું, એના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ 600 વિદ્યાર્થીઓ રહી શકે તેવું અદ્યતન સુવિધા સાથેનું છાત્રાલય, ભોજનાલય, લાઇબ્રેરી, આર્ટ ગેલેરી, વ્યવસાયલક્ષી તાલીમ કેન્દ્રો અને રૂમોનું ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયું છે.
કેશુભાઈના પગે પડ્યા.
એ સમસ્ત લેવા પાટીદાર સમાજ માટે ગૌરવની બાબત છે. આજથી 3 મહિના પહેલા માન્ય વડાપ્રધાનશ્રીને હું દિલ્હીમાં મળવા ગયો અને મેં વાત કરી કે સાહેબ, અમે મા અન્નપૂર્ણા માતાનું મંદિર બનાવીએ છીએ અને એના પ્રાણ પ્રતિષ્ઠામાં તમે પધારો.
માન્ય વડાપ્રધાનશ્રીએ તરત જ મને જવાબ આપ્યો કે નરહરી, હું ચોક્કસ આવીશ. હું આગળ અન્નપૂર્ણા માતાની કઈ વાત કરું એ પહેલા નરેન્દ્રભાઈ મોદીએ પાટીદાર સમાજનો આખો ઇતિહાસ કહેવાની મને શરૂઆત કરી. મેં સાહેબને કહ્યું કે 2000 વર્ષ પહેલા પાટીદાર સમાજ અડાલજ ગામમાં આવ્યો હતો અને એ વખતે અન્નપૂર્ણા માતાની મૂર્તિ લાવ્યા હતા. ત્યારે નરેન્દ્રભાઈ મોદી આખો ઇતિહાસ પાટીદારોનો જાણે છે, એ આપણા સૌના માટે ગૌરવની બાબત છે. આજે આપણને વિશેષ આનંદ એટલા માટે છે કે આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં દેશમાં આતંકવાદની સામે આપણા વડાપ્રધાન ઝઝૂમી રહ્યા છે. એમને કોઈ પણ હિસાબે આતંકવાદ નાબૂદ કરવાનું સમગ્ર દેશની પ્રજાને વચન આપ્યું છે. એવા સમયે મા અન્નપૂર્ણાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં વડાપ્રધાન ઉપસ્થિત રહે એ આપણા સૌના માટે ગૌરવની બાબત છે. આ અન્નપૂર્ણા માતાનું મંદિર 5 કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે અને વિદ્યાર્થીઓનું છાત્રાલય 600 વિદ્યાર્થીઓ રહી શકે તેવું 25 કરોડના ખર્ચે બનનાર છે. અને અમને વિશેષ આનંદ અને આભાર માનીએ છીએ શ્રી સ્વામિનારાયણ ટ્રસ્ટ અડાલજનો, જેમણે 15 કરોડ રૂપિયાની જમીન દાનમાં આપી છે, એક પણ પૈસો લીધા વગર અમને દાનમાં આપેલી છે. માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત છે ત્યારે અગાઉ પણ અમે એમને મળીને વિનંતી કરી છે અને આજે ફરીથી વિનંતી કરવા માંગુ છું કે માન્ય મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. કોઈ અગાઉની સરકારે આ નિર્ણય નથી લીધો એવા ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી વિજયભાઈએ નિર્ણય લીધો છે. સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ જમીન જે કપાતમાં ગઈ હોય એને 10% રાખીને બાકીની જમીન પરત આપવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. ત્યારે અન્નપૂર્ણા માતાના આ ટ્રસ્ટમાં પણ એ જગ્યા અમને પરત મળે ત્યારે એ જગ્યા ઉપર 600 વિદ્યાર્થીનીઓ સમાજની અને બીજા સમાજની રહી શકે એવી હોસ્ટેલનું નિર્માણ કરવાનું પણ અમે વિચારેલું છે. આજના પ્રસંગે વિશેષ વાત નહીં કરતા માન્ય વડાપ્રધાનશ્રીને એક વિનંતી કરવા માંગુ છું. મને અનુભવ છે કે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અનેક વસ્તુઓ, અનેક પ્રજાલક્ષી કામો એમના હાથે ખાતમુહૂર્ત થયા અને ઉદઘાટન પણ એમણે જ કર્યું છે. ત્યારે આજે આ અન્નપૂર્ણા માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એમણે કરી છે. 600 વિદ્યાર્થીઓ રહી શકે તેવું છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. વડાપ્રધાનશ્રીને મારી વિનંતી છે કે 2020 જૂનમાં 600 વિદ્યાર્થીઓ રહી શકે તેવી હોસ્ટેલનું નિર્માણ કરવાનો અમે નિર્ધાર કર્યો છે. ત્યારે જૂન 2020 પહેલા ફરીથી આ દેશના વડાપ્રધાન તરીકે તમે એનું ઉદ્ઘાટન કરવા આવો અને મહિલા છાત્રાલયનું ખાતમુહૂર્ત કરો એવી મારી વિનંતી છે. આજના પ્રસંગે નિરમાના ચેરમેન કરશનભાઈ પટેલ, ઝાયડસ કેડિલાના chairman Pankajbhai, Hareshbhai Ravjibhai Vasani, Vasani group, Shekhar Patel Ganesh housing corporation, Bhaisi Varun, Bhaisi Singala તેમજ સામે બેઠેલા અમારા લેવા પાટીદાર સમાજના 11 લાખના 110થી વધારે ટ્રસ્ટીઓ અને અમારા ટ્રસ્ટના તમામ હોદ્દેદારોના અથાગ પ્રયાસથી 7 મહિનાના ટૂંકા સમયમાં મા અન્નપૂર્ણા માતાનું મંદિરનું ભગીરથ કામ અમે પૂરું કરી શક્યા છે. એ જ રીતના એક વર્ષમાં 600 વિદ્યાર્થીઓ રહી શકે તેવી હોસ્ટેલ પણ બનાવવાનો નિર્ધાર કર્યો છે. આજના પ્રસંગે ફરીથી વડાપ્રધાનના સમસ્ત લેવા પાટીદાર સમાજ તરફથી લાખ લાખ શુભેચ્છાઓ પાઠવું છું, લાખ લાખ અભિનંદન આપું છું. પાટીદાર સમાજનું અહીં આવીને એમને જે ગૌરવ વધાર્યું છે, પાટીદાર સમાજ કદી તમારું ઋણ નહીં ભૂલે એ જ વાત કહીને વિરમું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર શ્રી નરહરિભાઈ અમીન સાહેબ. એક વખત જોરદાર ભારત માતા કી જય હો જાય. બોલો ભારત માતા કી. Yes, that is the spirit. અને હવે વિનંતી કરું છું દિવ્ય, નવ્ય અને ભવ્ય ભારતના પથદર્શક, માનવતા જેમનો જીવન મંત્ર છે, જે માનવ નહીં પરંતુ મહામાનવ છે, એવા વડાપ્રધાન શ્રીને વિનંતી કરું છું કે શિક્ષણ ભવન અને અન્નપૂર્ણા ધામ મંદિરની બંને તકતીઓનું આપણે રિમોટ કંટ્રોલ દ્વારા ડિજિટલ અનાવરણ કરીશું. વિનંતી કરું છું માનનીય વડાપ્રધાનશ્રીને કે આપના વરદ હસ્તે બંને ડિજિટલ તકતીઓનું આપણે અનાવરણ કરીશું. શ્રી નરહરિભાઈ અમીન એમને રિમોટ કંટ્રોલ આપશે. આજે આપણી વચ્ચે માનનીય વડાપ્રધાન શ્રી કેવા છે તો મસ્તક એનું આભે ચડતું, મસ્તક એનું આભે ચડતું અને પગ પહોંચે પાતાળ. જો વાદે નહીં इरादे लेकर आए हैं, ऐसे हिंदुस्तान के सरताज माननीय वડાપ્રધાન શ્રી, આપકો बहुत बहुत ધન્યવાદ. બંને તકતીઓનું અહીંયા અનાવરણ થઈ રહ્યું છે. જોરદાર તાલીથી આપણે બિરદાવીશું આ સમગ્ર કાર્યક્રમને.
અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટની અંદર આજે બે અદ્ભુત કાર્યો થવા જઈ રહ્યા છે. એ બંને અદ્ભુત કાર્યોનું અહીંયા અનાવરણ થઈ રહ્યું છે. ખૂબ સુંદર કાર્ય છે અને ફરી એક વખતમાં અન્નપૂર્ણાનો જય ઘોષ કરીશું. બોલો અન્નપૂર્ણા માત કી.